જય માતાજી મિત્રો, આજે અમે જઈએ છીએ માતર ખોડિયાર મંદિરે. તો મિત્રો, અમે પહોંચી ગયા છે હરિયાળા ગુરુકુળ. મિત્રો, આ છે વાત્રક નદી. મિત્રો, અમે પહોંચી ગયા છે ખોડિયાર ચોકડી, જે મંદિરથી થોડીક જ દૂર છે. મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે માતર ખોડિયાર મંદિર. તો ચલો દર્શન કરવા. તો મિત્રો, આ છે ખોડિયાર માતાનું મંદિર. અમે દર્શન કરી લીધા, તમે પણ આવજો કોઈક દિવસ દર્શન કરવા. તો મિત્રો, મંદિરની પાછળ બહુ જૂની વાવ છે, તો ચલો દર્શન કરો. તો મિત્રો, આ છે વાવ. તો મિત્રો, જય માતાજી, જય ખોડિયારમાં.